હેલો ફ્રેન્ડ્સ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આઠમમાં ખવાય તેવી ફરાળી ડીશ. ફરાળી ડીશ બનાવવા માટે પહેલાં આપણે સૌપ્રથમ મોરૈયો વઘારીશું. તો મેં કઢાઈ મૂકી દીધી છે, એમાં એક બે ચમચી ઘી નાખીશું. મોરૈયો મેં પંદરથી વીસ મિનિટ પલાળીને રાખ્યો હતો. ઘી ગરમ થઈ ગયું છે તો આપણે જીરું નાખીશું, મીઠું લીમડાના પાન નાખીશું. મોરૈયો જે મેં પલાળીને રાખ્યો તે અંદર હવે નાખીશું. એમાં આપણે મીઠું નાખીશું. મીઠું સ્વાદ મુજબ નાખવું. અને દસેક મિનિટ આપણે ચડવા દઈશું, પછી આપણે દહીં નાખીશું. ત્યાં સુધી આપણે બટેકાની સૂકી ભાજી વઘારી લઈએ. મોરૈયા દસેક મિનિટ જેવું થયું છે તો આપણે જોતા રહીશું. અને ચમ બે ત્રણ ચમચી જેટલું દહીં નાખીશું અંદર. આપણે અહીંયા સૂકી ભાજી બનાવીશું. સૂકી ભાજી બનાવવા દહીં મૂકી છે, તો હવે એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખીશું. બટેકા મેં અહીંયા બાફીને લીધા છે, એના મેં નાના નાના ટુકડા કરી દીધા. એક બટેકું મેં રહેવા દીધું છે કે આપણે પાછળથી કઢી બનાવવાની છે એમાં નાખવા માટે રાખ્યું છે, તો એને સાઈડમાં મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે પહેલાં નાખીશું સિંગદાણા. સિંગદાણાને તળવા દઈશું. સિંગદાણા અહીંયા તળાઈ ગયા છે તો આપણે નાખીશું જીરું, મીઠા લીમડાના પાન નાખીશું. આદુ મરચાં મેં ચોપરમાં ચોપ કરેલા રાખ્યા હતા એ અંદર નાખીશું, એકાદ ચમચી ભરીને. તમે જે રીતે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવું. સરખું મિક્સ કરી લઈશું. થોડી હળદર નાખીશું. તમે ખાતા હોય તો નાખીને તો કરી દેવી, હું અહીંયા નાખી રહી છું. મીઠું નાખીશું સ્વાદ મુજબ.
ખાંડ નાખીશું બે ચમચી જેટલી. અડધું લીંબુ લીધું છે મેં અહીંયા, એનો રસ નાખીશું. આ એક રસ મસાલો થઈ ગયો છે. હવે આપણે અંદર બટેકા નાખી દઈશું, બાફેલા જે હતા એ. ઉપરથી ધાણા જીરું નાખીશું, થોડું લાલ મરચું પાવડર નાખીશું. આ બધાને એક સરખું મિક્સ કરી લઈશું. એ ભાજી બનીને આપણી આ તૈયાર થઈ ગઈ છે. બાજુમાં ઢોકળા બનાવવાની તૈયારી કરીશું. ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. મોરૈયાને આપણે ચેક કરી લઈશું. મોરૈયો આપણો બનીને તૈયાર થઈ ગયો છે, તો એને સાઈડમાં મૂકી દઈશું. ફરાળી ઢોકળા બનાવવા માટે મેં અહીંયા એક અડધી વાડકી સાબુદાણા લીધા છે અને એક વાડકી મોરૈયો લીધો છે. આને આપણે શેકી લઈશું. થોડું ગરમ થાય ત્યાં સુધી શેકવાનું, એકદમ વધારે પડતું શેકવાનું નથી. સાબુદાણા આપણે અહીંયા ગરમ થઈ ગયા છે, તો આપણે એને નીકાળી લઈશું. એ રીતે મોરૈયો પણ થોડું શેકી લઈશું. મોરૈયો આપણો અહીંયા શેકાઈ ગયો છે, તો હવે આપણે સાબુદાણા જોડે જ આને આપણે નીકાળી લઈશું. પાંચ એક મિનિટ જેવો આપણે ઠંડો થાય પછી જ આપણે મિક્સરમાં ક્રશ કરીશું. સાબુદાણા અને મોરૈયો આપણે ઠંડો થઈ ગયો છે, એને મિક્સરમાં આપણે એનો પાવડર બનાવી લઈશું. આપણે આ પાવડર બનીને તૈયાર થઈ ગયો. થોડો કકરા જેવો જ હશે, એકદમ ઝીણો નહીં થાય, બરાબર. એને આપણે દહીંમાં પલાળી લઈશું. મીઠું નાખીશું સ્વાદ મુજબ. એક વાટકી ભરીને ખાટું દહીં લીધું છે. થોડા આદુ મરચાં નાખીશું. તમે તીખાશ ખાતા એ પ્રમાણે તમારે નાખવું. થોડું પાણી નાખીશું. આ બધાને મિક્સ કરીને આપણે દસેક મિનિટ રહેવા દઈશું, પછી આના ઢોકળા આપણે બનાવીશું.
આ રીતનું ખીરું રાખવું, દસેક મિનિટ રહેવા દઈશું. કઢી બનાવવા માટે મેં રાજગરાનો ઝીણો લોટ લીધો છે અને અડધું બટેકું લીધું છે. આને બેને મિક્સ કરીને આપણે ભાંગી લઈશું પાણી નાખીને. આ રીતે એકદમ એક રસ કરી દેવું. કઢી વઘારવા માટે એક ચમચી આપણે ઘી લઈ લઈશું. ઘી ગરમ થઈ ગયું છે તો જ લવિંગ નાખીશું આપણે, થોડું જીરું નાખીશું, આદુ મરચાં નાખીશું, મીઠું લીમડો નાખીશું, સરખું હલાવી લઈશું, છાશ નાખીશું. આ મિક્સ કર્યું હતું બટેકા અને રાજગરાનું લોટનું, એ આપણે નાખી દઈશું. હવે થોડું પાણી નાખીશું, મીઠું નાખીશું, એકાદ ચમચી જેટલી ખાંડ નાખીશું. કઢીને થોડીવાર આપણે ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે ઢોકળાની તૈયારી કરીશું. ઢોકળામાં ખીરું થોડું કઠણ થઈ ગયું તો આપણે થોડું પાણી નાખીશું. પહેલાં સોડા નાખીને ઉપર પાણી નાખીશું. અડધી ચમચી જેટલા મેં ઈનો લીધો છે અહીંયા, એની ઉપર થોડું પાણી નાખીશું, એ જેથી કરીને આપણું ખીરું એક્ટિવ થાય. લીલા ધાણા નાખી દઈશું. થાળીમાં તેલ આપણે લગાવી દઈશું. ખીરું અંદર આપણે થાળીમાં લઈ લઈશું. હવે આપણે મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે, તો એમાં આપણે આ ડીશ મૂકી દઈશું, ઉપરથી ઢાંકી લઈશું.
દસેક મિનિટ ચડવા દઈશું. કઢી અહીંયા આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, તો આપણે હવે એને સાઈડમાં લઈશું અને શીરો બનાવવાની તૈયારી કરશું. ઢોકળા આપણે ચેક કરી લઈશું. દસેક મિનિટ જેવું થઈ ગયું છે, તો આના ઉપર ચડતા નથી એટલે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા. દસેક મિનિટ ઠંડા થાય પછી આપણે એના વઘારીશું. તો એને આપણે નીકાળી લઈશું. ત્યાં સુધી આપણે શીરો બનાવી લઈશું. શીરો આપણે ગોળનો બનાવવાના છે, એટલે ગોળ થોડો મેં આવી રીતે સમારીને લીધો. તમે જે રીતે ગળપણ ખાતા હોય એ રીતે લેવું. આનું આપણે પાણી નાખીશું અંદર અને ગરમ કરીશું. ગોળને પાણીને સાઈડમાં આવી રીતે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે લોટ શેકી લઈશું. બેથી ત્રણ ચમચી જેટલું ઘી લીધું છે અહીંયા. ઘી ગરમ થાય એટલે આપણે રાજગરાનો કકરો જે લોટ આવે છે એ અહીંયા આપણે લીધો છે, એનો આપણે શીરો બનાવીશું. ઘી ગરમ થઈ ગયું છે તો આપણે લોટ નાખીશું. લોટ આપણો અહીંયા હવે શેકાવા આવી ગયો છે. લોટનો આપણો આખો કલર જ અહીંયા બદલાઈ ગયો છે. લોટ આપણો અહીંયા શેકાઈ ગયો છે, એકદમ હળકો થઈ ગયો છે. હવે આપણે એને ગરમ ગોળવાળું પાણી નાખીશું. ડ્રાયફ્રૂટ્સ નાખીશું, થોડો ઇલાયચી પાવડર નાખીશું. રાજગરાનો શીરો આપણો અહીંયા બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પૂરી બનાવવાની તૈયારી કરીશું. ત્યાં સુધી આપણે ઢોકળા વઘારી લઈશું. ઢોકળા અહીંયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે, તો એના પીસ પાડી લઈશું પહેલાં આપણે, પછી ઉપરથી વઘાર કરીશું. હવે વઘારવાની તૈયાર. એક ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે જીરું નાખીશું, સફેદ તલ નાખીશું, મીઠો લીમડો નાખીશું અને આપણે હવે ઢોકળા ઉપર વઘારને લઈ લઈશું. આ રીતે થોડા ધાણા નાખી દઈશું લીલા. ઢોકળા બનીને આપણે તૈયાર થઈ ગયા છે, તો સાઈડમાં મૂકી દઈશું. રાજગરાના ઝીણા લોટની આપણે પૂરી બનાવવા પહેલાં બટેકું જે અહીંયા બાફીને રાખ્યું હતું એ આપણે થોડું છીણી લઈશું. બટેકું છીણાઈ ગયું છે, તો આપણે મેં અહીંયા ઝીણો લોટ લીધો છે રાજગરાનો, થોડો કકરો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડું ટીપું તેલ નાખીશું. આ બધાને મિક્સ કરી લઈશું. થોડું થોડું લઈને પાણીથી આપણે લોટ બાંધીશું. એકદમ વધારે પાણી નથી નાખવાનું. આટલો લોટ બાંધવા માટે મારે અહીંયા બે ચમચીનું પાણીનો યુઝ થયો છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે પૂરી વણી લઈશું. નાના નાના આપણે આના ગુલ્લા પાડી લઈશું. ઓરસિયા ઉપર પૂરી અહીંયા ચોંટતી હોય એટલે અમે અહીંયા પ્લાસ્ટિક ઉપર પૂરી વણી છે. આ રીતે તમારે પણ વણી લેવી. તેલ મેં અહીંયા મૂકી દીધું હતું. હવે તેલ આપણે ગરમ થઈ ગયું છે, એમાં નાખી દઈશું પૂરી. પૂરી તળાઈ ગઈ છે, તો હવે આપણે આ રીતે બધી પૂરી તળી લઈશું. આઠમ માટેની ફરાળી ડીશ તૈયાર થઈ ગઈ છે. તો આ રેસીપી સારી લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.